નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ઓનલી છોતેર ગુણીની જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે ફરીવાર જીરાની આવકમાં ઘટાડો થઈ ગયો છે. અને મિત્રો જીરાની બજારની વાત કરું તો ફરીવાર મિત્રો જીરાની બજારમાં સોથી બસો રૂપિયાનો આજે પણ વધારો જોવા મળી રહ્યો છે. સોથી બસો રૂપિયાની તેજી છે મિત્રો. આવકમાં ઘટાડો મિત્રો, ભાવમાં વધારો. અને મિત્રો હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે, કેવા જીરાના કેવા બજાર ભાવ.
એકસાઠ પચાસ,
હાલો, સારું છે.
એકસઠ પચાસ, પંચોતેર, એકસઠ પંચોતેર, બાસઠ,
દઈ દે બાપાને. એ નાયક એક ભલા હારો.
એકસઠ સોના છોતેર માં ભાઈ રામ.
એકસો ને છોતેર માં રામ.
છ હજાર એકસો ને છોતેર સુપર મશીન ક્લિનિંગ, મસ્ત ક્વોલિટી, ઇસ્કોલી કલરમાં છે.
કેટલા કીધા? હે?
છ એકસો છોતેર,
ભગવાનની લીલા કરો. હાલો,
વજન વાળું હોય,
દાણા બેસી જાય. તમારે જે ગ્રામમાં વેચ્યા હોય એ ગ્રામમાં દાણા બેસી જશે. બોલો, હાલો ભાઈ, ભૂરાભાઈ બોલો.
ત્રેપનસો,
છપ્પનસો રૂપિયા હાલ.
છપ્પન પચીસ,
સત્તાવનસો રૂપિયા.
પચીસ, સત્તાવન પચીસ, પચાસ, પંચોતેર, અઠાવન પચીસ, પચાસ, પંચોતેર, અઠાવન પંચોતેર, ઓગણસાઠ પચીસ, ઓગણસાઠ પચીસ, પચાસ, ઓગણસાઠ પચાસ, ઓગણસાઠ પચાસ, ઓગણસાઠ છવ્વીસમાં ભાઈ ભાવીએ કરજો.
પાંચ હજાર નવસો ને છવ્વીસ સેમી સુપર. બસો બસો સારું હોય.
ગાંડો થયો કે થાય છે?
આજે આજે ફરી વાર બસો સારું છે.
પંચાવન,
દલાલી કોઈ નથી. કાકડિયા છે, આપણા ભાઈબંધનું જીવ.
ત્રેપનસો
લાગેલા ત્રેપન
પચીસ, પચાસ, પંચાવન
પંચાવન.
નાખ નાખ એક.
પચીસ,
આ ગામનો જ
પંચાવન પચીસ ભાઈ અરવિંદભાઈ,
કેટલા થયા?
પંચાવન પચીસ,
પંચાવન પતિ થયા પણ ધૂળ.
પંચાવન પચીસ, પંચાવનસો ને એકમાં ભાઈ વીડી કરજો.
હું કહું આયો પણ તમે કયો તો કેવા.
પાંચ હજાર પાંચસો ને એક સેમી સુપર માટે મિક્સમાં છે.
ચાર હજારમાં નો આવે. બાવનસો, બાવનસો, બાવન, બાવન, બાવનસો રૂપિયામાં પટેલ
રામ એક નંબર લાગજે. રામ એક નંબર.
પાંચ હજાર બસો પૂરા સેમી સુપર.
શું હવે અરવિંદભાઈ?
હવે સારો દાડો છે.
આડત્રીસ, આડત્રીસ,
ત્રણ હજાર પાકા, ત્રણ હજાર પાકા લઈ લે.
પાંત્રીસ,
ત્રણ હજાર માં લઈ લે.
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, સાડત્રીસ એવું તારા સારું સારું યાર. સાડત્રીસ થયા. ઓગણચાલીસ, ચાર હજાર એકતાલીસ, ચાર હજાર ને એકમાં પટેલ પીએમ કરતો.
બોલો, લઈ લે બારસો.
ચાર હજાર ને એક સેમી સુપર.
છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસો ને એકમાં પટેલ પીએમ.
અડતાલીસો ને એક, ચાર હજાર આઠસો ને એક સેમી સુપર.